ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો ડાયરો વાગી ગયા છે આપણે સવારના, પણ સવા નવ થઈ ગયા છે. બાપુ જો અહીંયા ખાટલો ભાંગી ગયો છે ને તે બાપુ રિપેર કરે છે. જો આ બાજુ
સાધન રિપેર કરવાનું ટળી ગયો, હવે સીને રિપેર કરવો?
બીજું લઈ આવો.
લેવા જાય તાત થાય ને.
આમે ક્યાંક હતી ને પટ્ટી એક
એ તો હાલે. એટલે આવું શું છે આ ને બકા.
બે ત્રણ દી પેલા ખાટલા બેઠા હતા, પાયો ભાંગી ગયો ખબર?
એ ભાંગી
એ ભાંગી પાયો નહીં હાથે.
પલ્યો ને વરસાદ નો પલ્યો ને ઓછું હોય ને એમાં બેઠી હું મારે.
હમ તો ભાંગી ગયો.
આ શેર રહ્યા ખાઈ ગયા હોય ને.
મુંડા ઓલા ભમરા,
આ જો કેટલા શેર છે, આ ભાંગી જાય.
ભમરાના શેર છે,
આવડા શેર રહ્યા ને ભાંગી જાય, કેટલા થઈ ગયા.
ભમરા ખાઈ ગયા ભમરા. જાવડો છે ને અહીં ભાંગી ગઈ ત્યાં. બીજી નાખે બાપુ જો. હે અત્યારમાં જો ગરમી હે ફૂલ, ભૂકા કાઢે એવી ગરમી.
આજે હલકો બહુ આવ્યો નહીં.
સુરત દાદા સવાર વહેલા ચાર ત્રણ ને ચાર વાગ્યા વરસાદ ચાલુ થયો, પવન ને વાવાઝોડું, એમાં ભૂકા કાઢે એવું ખબર,
હા, બહુ હલજો. હા, વાવાઝોડું આવ્યું, કડાકાન કડાકાન ભડાકાન આવ્યો નહીં એટલો.
કડાકા ભડાકા એવા થાય. થોડોક આવ્યો આવ્યો કલાક સુધી, પણ બહુ ઝાઝો ના આવ્યો, ધીમો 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 આવતો હતો. કલાક સુધી ચાલુ રહ્યો એક ધારો. પછી છાંટા ચાલુ હતા ધીમા, કોક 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 છાંટા પડતા હતા, પછી બંધ થઈ ગયો હતો.
નહીં
અને અત્યારમાં ફૂલ ગરમી છે. સાંજે સવારમાં થોડોક મેં વિડીયો શૂટ કર્યો છે, તો એ તમે હમણાં આગળ બતાવી. પૂરો ક્યાં જાસ?
ગામમાં.
હે પૂરો પરસાવ છે. ચાલો જો આવું કંઈક કામકાજ ચાલે સવાર સવારમાં. રીંગા તું શું કરે? હે ઢીંગુ ભૂ પીવે ભૂ છે. એવું ના છે અત્યારમાં હોળી નહીં રમવાની દર્શન, એ બોટલ મૂકી દે હાલ. ક્યાં જવાનું હતું પૂરું?
ગામમાં કે તો.
હે પૂરું.
હે.
હમ ચાલો હવે ડાયરો આગળ તમે એ વિડીયો એન્જોય કરો અને વળી પાછા આપણે મળ્યા.
બપોરના સાડા બાર થઈ ગયા છે ને જો આજ તો ગરમી ઉકળાટ છે, કાંઈ ઘટે નહીં એવો. ને લીમડાને છાંયે બેઠા, એ છાંયે બેઠા ને તોય તે ઉકળાટ ફૂલ થાય, ગરમી ફૂલ થાય. બેઠા બેઠા જો અહીંયા માંડવી ફેલવી છે નહીં કલ્પેશ?
આપણે નવરા નવરા કંઈક ધંધો કર્યા રાખી, ઘડી બકડી પડામાં આટો મારી આવી, કંઈક પડામાં કામ કરી આવી, પછી વળી અહીંયા તડકે તડકો થઈ જાય એટલે સાંયે મચવી.
હમ હમ
ને આ તો ગરમી એટલી છે ને અત્યારે લગીન તો વાદળ હતો, અત્યારે તડકો નીકળ્યો છે પાછો. હવે નવા વાદળ થાય છે પાછા.
તડકો અત્યારમાં નીકળ્યો છે.
હવે
હા, અત્યારમાં આપણે સોનું ને નવ્યા ને બે ને લઈને વયા. વંશિકા બેન તો નથી આવ્યા. વંશિકા કેમ ના આવી નવ્યા?
ઈ રોકાણી પાંચ વાગ્યા સુધી.
કેમ પાંચ વાગ્યા લગી રોકાણી?
ટ્યુશન.
હે, ટ્યુશન જવાનું હે?
ટ્યુશન જવાનું.
ને બા ને બાપુ જાય ઓલી પટ્ટી હે ને ગુંડલું વાળે પટ્ટીનું.
તો સોનાલી.
ને ઓલો ખાટલો જો તૈયાર કરી નાખ્યો બાપુએ. ઈ જો લગાડી દીધી આપણી બધું દેશી જુગાડ કે આપણે લાકડા ને આના તૈયાર બીજા લેવા જવા પડે, મોંઘા બહુ હોય કા બાબા?
એ લેવાનું જવાનું બનાવીને કેવો
છે આપણા ઘરના લાકડાનો બનાવી નાખવાનો. અને તમે કેમ શર્ટ કાઢ નાખ્યો?
એ આમ જ બનાય. ઘામ બહુ થયો,
ઘામ બહુ થયો.
ગરમી જેવી છે, વરસાદ કોઈ મોકલતું નહીં.
વરસાદ આવ્યો તો ને સવારમાં?
રાતે કડાકા ભડાકા કેવા થતા હતા,
જગાડ્યા એવો આવ્યો,
હે, હા, જગાડ્યા એવો આવ્યો.
બાપે થાય છે બીજે.
બાફે એમ થાય, વરસાદ પડે બીજે.
ભાગ્યા કેવા રાતે?
હમ પવન જ પણ કેવો ફૂલ આવતો, વાવાઝોડું કેમ આવ્યું હોય એમ કા?
ભાગ્યા નતા
થોડું થોડું આવ્યો નતો ને પવન, તા જયંતિ જગાડ્યો. જયંતિ
મને જાગતો જ તો હું
જાગતા તો ઈ જાગતો, હું જાગતો, મને ખબર જ હતી.
કે પણ પવન જયંતિ આવ્યો
હું જાગતો જ તો હું ત્યાં તમે જગાય હાથ પાડીને પેલા પેલા હું આમ પડામાં વચ્ચી કરી આવ્યો તો માંડવી આવેલી છે એમાં.
તે બત્તી કરવા બત્તી કરવા ગયો તય તય તકડા તી પછી કડાકડા
હા, તે પેલા તૈયાર તે કડાકો માર્યો.
તય કડાકો માર્યો, જામફળી હતો ને તય કડાકા માર.
અહીંયા જાગતી જ તે એમની તું બત્તી લઈને જો ઈ મને ખબર.
હમ
તાર તો દસ પંદર મિનિટમાં તો આવ્યો હોત પવન.
મેં કીધું
આવ્યું ગાળે ગાજે કા
હા
જો એવું આવ્યું ને કા
મેં કીધું ઘણી વાર
વાદળ.
ધીમો ધીમો આવે છે
લાગી જાય.
ના ના,
હવે ઓલો ખાટલો ત્યારે એને ઠાડું મારી દો એટલે લપ લપ તારો
પાછો. એમ તો અમારે botad સિટીમાં ત્યાં બધે વરસાદ અમારે કરતા સારો હતો, અમારે અહીં ઓછો વરસાદ
મારો ખાટલો સારો છે.
જરા થઈ ગયો છે.
હતો.
અમુક
ઈ ઈ
એ પાયો
વિસ્તારમાં જાજો ને
પાયો નાનો
હમ
અમુકમાં થોડો ને એવી રીતના હતો કે સાંજે વરસાદ.
પાયો આંક્યાનો ગહાઈ ગયો છે ને,
આપણે અહીં ઓછો હતો, આ બાજુ આજુબાજુ ગામડામાં પાછું વધારે.
ફોજ હશે ને
હાલે
ભદ્રા
ચાલો હવે ડાયરો આપણે ખાટલો અમે કઈ રીતના ભરીએ ને તમને બતાવીએ. અમારે હાથે ભરવાનો બધું હાથે કાં બાબા?
હમ એવું બધાને આવડે.
બધાને ન આવડે એવું કરતા.
પાટીને ખાટલો આવડે, બાકી ઓલો કર્યો હોય ને તો ઈ નો આવડે.
ના આવો ભરતા ન આવડે, આવો ભરતા આવડે. આમ હાથે જ ભરેલો છે આવડો, પછી આ ભરવામાં મજા આવે.
પાટીનો હાવ હેલો છે, આ નો આવડે.
ને આવડો તો આપણીથી ફાવે જ નહીં આપણને ભરતા.
આવડો દોરીનો ભરવો હોય તો ખબર પડે. એ આવડતું હોય ને એને જ આવડે, દોરીનો ફાવે જ નહીં.
બે ઓલા
તો હાલો મિત્રો, છે ને આપણે ખાટલો ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
આન આ એક ઉપર નહીં વાત કરવાના, આમ છૂટા રે,
એ કાંઈ નથી
ત્રણ જણા
આ બે ભેગા જ રે,
કરવું,
ત્રણ જણા ખાટલો ભરે છે આપણે.
થાય છૂટા રે ને એમ
જો મિત્રો,
છૂટા ન રે.
સિંગલ ભરતનો ખાટલો થાય છે.
છૂટા શું લેવા
જગ્યા ઓછી રે.
આમાં?
તો હાલો મિત્રો, પાછું કેન્સલ કર્યું અને પાછો ડબલ ડબલ કે
બાય કેન્સલ કરાયું અત્યારમાં જો બે બાય જાવ ઝઘડો થઈ ગયો અત્યારમાં તમે.
નોખું નોખું, એક કે આમ કરવાનું, એક કે આમ કરવાનું, તો પાછું ખોલ્યું જો.
આટલા હિસાબે આ ધંધો ન કરે. ખાવે પી વાળા
ઓલ ફેર મેં જ ભર્યો તો હાથે, ઓલ ફેર
કોઈ દી ભર્યા
મેં ભર્યો તો બાય ભર્યો.
હોય હોય શું
કે આમ તો આમ ક્યાં હું લેવા આવું કરાવ્યું?
મેં નતું કરાયું, જયંતિએ કરાયું.
મેં તું ભરતો જ તે રીતે જ ભરતો.
હાલો, એક કે આમ ને એક કે આમ, ત્રણ વચ્ચે ઝઘડો થઈ ગયો.
ડબલ કરી નાખ્યો.
ખાટલો પાછો થોડોક ભર્યો ને પાછો ખોલ્યો,
બાય જાય ને સોનું હે ને.
ને પાછો થોડોક ખોલીને પાછો હરખો કરીને પાછો ભરવાનો હોય.
કાચ કાઢ અંદર હમણાં ભરાઈ ગયો સમજો ને.
હા, ઘડીક વારમાં હમણે ભરાઈ જાય. બાંધતા જાય છે ને ખાટલો ભરતા જાય છે. બાપુ બહુ ખીજાય પાછા, તરત થઈ જવું પડે કે ને એટલે તરત.
થઈ જવું પડે ને.
તો એમ કઈ તાત્કાલિક ન થઈ જાય.
લગ્નમાં જો તો દાડામાં કાંઈ આવે એવું આવે શું કામ?
કાકાનો પૂરી આમ કરના નકર પડી તાપ પડી.
જો પાછું બીજું ભરત ચાલુ કર્યું.
ઓલું રહ્યો ને એ આડી ક્યારે શું હજીએ
હાલો, પાછું કામકાજ ચાલુ થઈ ગયું. પેલા થોડુંક ભર્યું ને પાછું ખોલ્યું ને પાછું ચાલુ કરી દીધું છે. જો
આ પાટી આમ આગળ પાછળ થઈ જાય, ઓલી આ બે ભેગી રહેતી.
ઓલું ઘાટું લાગે, એવું ઘાટું ન
ને આપણે આ ખાટલો છે ને વાસણ હુકવવાનો છે, હુવા માટેનો ખાટલો નથી.
એ ભાણો આવે ભાણો હોય તે અમારે
અરે કુવા હાલે આપણું વાસણમાં થોડા ખાટલા હોય.
હમ
કાર્પેટ ભાણા નાખી દે એટલે અમારે ભાણો હોઈ જાય.
હમ આમાં હુવામાં હાલે, અંદર બુંગણ મૂક દેવી ને એટલે ગાદલા એવું થઈ જાય.
આવડી પાટી આમ જુદી પડી જાય, ઓલી એક ઓલી.
હમ હમ હમ.
હેઠે. હાલો તો મિત્રો આપણે અડધો ખાટલો ભરાઈ ગયો છે, હવે થોડોક રહ્યો. આપણે જૂનવાણી ઉપયોગ ચાલુ છે અત્યારે. જો
આ જો આમાં ત્રણ દાણા નીકળ્યા ઓલા.
ત્રણ દાણા વાળા બાઈક દાણા ખોખા ખાધા.
હાંડિયો કે શું કહેવાય?
હમ.
હાંઢિયો કહેવાય, શું કહેવાય?
હાંડિયો જ કહેવાય ને.
જો આવી રીતના પછી આને ઉપડી નાખવાના એટલે
ના, હાંધડી કે ભાઈ, હાંધડી.
હા, એટલે બીબડા આગળ થઈ
ફોફા નીકળી જાય, બી આગળ નીકળી જાય. જો અને આ બિયારણ ફોલે ને એવું તો એકેય બિયારણ ન, કારણ કે હાથે ફોલાણું હોય ને એટલે એકદમ મસ્ત બિયારણ રે, સોલાય ન ફડાળે ન થાય.
હા હા, ઓલા કોઈ સોલઈ નો જાય ને ફડાળે નો.
ફાઇનલી આપણી ખાટલી છે ને ભરાઈ ગઈ છે. બાજતા બાજતા જો આવી કંઈક ભરી છે. મસ્ત મજાનો ખાટલો ભરાઈ ગયો છે આપણો. જુઓ કેવો ખાટલો ભર્યો, કમેન્ટ કરીને જણાવજો. અને ડિઝાઇન જે મસ્ત મજાની થઈ ગઈ છે. આ બહુ આ રીતના જે જાજી પટ્ટી હોય ને તો મસ્ત ડિઝાઇન પડે. આમાં તો ટૂંક થોડાક જ હતા ને એટલે બહુ જોઈએ એવી ડિઝાઇન ના દેખાય. આમાં જો હમ આમાં જો મસ્ત મજાની દેખાય.
પાછું ઓછું હોય ડિઝાઇન થોડી દેખાય.
સોનો પરે આ બે જા હાલ ખાટલામાં,
એમાં એમાં કાઢ્યો કેટલી વાર
મારે નહીં જાવ.
બે જા હાલ.
કાકા કાકા કાઢ્યો કેટલી વાર?
હે બે વાર કાઢ્યું તો માન સેટિંગ આવ્યું, તો હરખું તો થયું જ નહીં.
પેલા એક લાવી
પૂરો બે જા હાલ ફટાફટ ફટાફટ બે જા આમાં હાલ, એટલે હરખો થઈ જાય ખાટલો. ખાટલી, ખાટલો નહીં ખાટલી. હાલો અમારે બાળકો બધા બે ગયા છે નવી ખાટલીમાં. બાજતા બાજતા માન માન પૂરો કર્યો નહીં.
કેટલી વાર કાઢ્યો?
ત્રણ વાર કાઢ્યું ને પછી ફીટ થઈ, માન માન સેટિંગ આવ્યું.
હા, માંડ માંડ આવ્યું. પછી જો આવ્યું ન હોત ને તો બાપુ મૂકીને વ્યા હતા.
ચાલો હવે ડાયરો આપણે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો કે બાકી છે?
બાકી છે ને બપોરા બાર રોટા બનાવવા જાય ને તો મેં ઘડી ખોલી.
ઓ બાજુ બાજરા બધા બનાવવા ગયા. બપોરના અઢી થઈ ગયા છે ને આપણે કરી લીધા બપોરા. અને આપણે તીતીડા તે જો મસ્ત મજાના બપોરા કરવા આવી ગયા. લ્યો ઉડી ગયા સોનું થોડા થોડા આવીને ત્યાં કાશો ને લાઈટ વહી ગઈ હમણાં તો હે ને પાછા આવી ગયા આપડા ઠેકાણે લીમડા થાય આગળ પે.
હા, લાઈટ હોય જ ન હોય, આપણે ઠેકાણું લીમડાનું જ છે.
હા
લાઇટનું કાંઈ નેઠો જ ન હોય, ઘડીક રે ને ઘડીક વારમાં વહી જાય. એટલે આપણે લીમડે વી આવી એટલે થોડાક ક્યારેક ક્યારેક પવનની થોડીક થોડીક ફટકી આવે ને એટલે મજા આવે.
હા ને ગરમી કાઢે ભૂકા ઉકળાટ જ એટલો બધો કાશો ને એમ ના કરે છો ને પડીશ.
હડિયા ભાઈ હડિયા,
હા જાય જો બુલ બુલ હે ને માળો બનાવે છે અહીંયા.
એમ હડિયો કેવી, પિંટુડું કેવી, પિંટુડું કોણ કે કમેન્ટ કરજો અને
હમ અને હમણાં તમને માળો બતાવો છો તે પિંટુડું, અમે પિંટુડું કહીએ, બુલબુલ આવે ને એને પિંટુડું કહીએ.
પિન્ટુડું અમુક
કાકા વરસાદ.
જ્યાં બનાવે મિત્રો, જ્યાં હજી શરૂઆત કરી છે બનાવવાની, બે ચાર દીમાં બનાવી નાખીએ.
બરોબર ને ઈ જ દાળમાં માળો બને,
દર વર્ષે અહીંયા માળો હોય છે આ ડાળમાં.
ઈ જ દાળ હોય, ઈની ઈ જ દાળ છે. ઈ પોરે ન્યા હતો, ઈ આગલા વર્ષે ન્યા માળો હતો.
હે હમ એક ન્યામ હોય, એક આ બાજુ અહીંયા કંઈક હોય, આ બાજુ ઓલી ડાળમાં બે ઠેકાણે હોય.
આવડી આ દાળમાં રહી ગયો રહી ગયો ને પડી જાય પવનનો માળો.
હા,
એ રીતનો બનાવે,
પવન આવે ને એટલે પડી જાય. અને એનો એક નિયમ છે, એ છે ને એ શેડ જ બનાવે, પડી જાય એવું હોય ને ત્યાં જ બનાવે. કા હા, શું
ન્યા જ માળો બનાવે, ક્યારેક રહી જાય.
હવે ચકલીનો માળો.
ચકલી ના અહીંયા દરજીડાનો માળો. હાલો હવે ડાયરો આપણે છે ને આ નાની એવી ખાટલીમાં બેસીને છે ને હવે વિડીયો એડિટ કરી નાખીએ, કેમ કે આપણે ગઈ રાતે વિડીયો એડિટ નથી કર્યો, કેમ કે ગઈકાલે આપણે ભારત અને ઓસ્ટ્રેલિયાની મેચ હતી એટલે બાર વાગ્યા લગીને તો મેચ જ જોતા હતા આપણે, પછી સૂઈ ગયા હતા એટલે પછી કાંઈ વિડીયો એડિટ થયો નહોતો. એ આખો વિડીયો આપણે એડિટ કરવાનો બાકી છે, તો ફટાફટ આપણે એડિટ કરી નાખીએ એટલે આપણે આજે સાડા આઠે વિડીયો આવી જાય. તો હાલો બધા વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો, સરપ્રાઈઝ કરી દીજો કે સબસ્ક્રાઈબ કરી દીજો. સોનું કહેવાનું
સરપ્રાઈઝ કરી દીજો કે
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કરી દીજો તો અમારે સોનું બેન કે એમ.
હા, સરપ્રાઈઝ કરી.
પોણા પાંચ થઈ ગયા છે અને પછી એને ત્રણ સાડા ત્રણ ચાર વાગ્યા ને ત્યાં હું ને કલ્પેશ નહીં વહી ગયા હતા આપણે માંડવીના ખાલા પૂરવા માટે. ત્યાં પહેલાં પાણી પી ગયું ને એમાં કીધું બૂર દે, ક્યાંક ક્યાંક દેખાય છે, જ્યાં ઊંડા વહી ગયા હોય ને ત્યાં નથી ઉગ્યા, ઉગ્યા તો હે પણ બહાર નથી નીકળી ગયા. એટલે ત્યાં એને કીધું ખાલા બૂર દે. એમ કહેજો ભાઈ ઓલી બપોર પોલતા હતા ને અમે તે ઉપણી નાખ્યા. પવન તો જો કે છે નહીં, હમ ઝીરી ઝીરી પવન અત્યારે ચાલુ થયો, અત્યારે લગીને તો ફૂલ બફારો હતો, જરીય પવન નતા આવતો.
બહુ નથી નથી
મસ્ત મજાના દાણા આપણી માંડવીના જોવા. આ બાજુ જો દર્શન ને બધા રમે છે, નિર્યા ને ધુવી સોનું દર્શન બધા જો ભીડ્યા રમે ગારે.
વંશિકા તો હે નહીં, પછી એકલા એકલા રમે.
વંશિકા બેન તો ગયા હે સ્કૂલ, એ બસ હમણે લેવા જવાનું છે પાંચ વાગે ને થઈ.
એક ઓલા લાવી.
બા જો મસ્ત મજાની ચા લઈને આવી ગયા છે પડામાં.
બળતી સોળી તમારે ઢાળે બીજે બાર.
ને ઓલી બાજુ જો પોપટ ટી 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 કરે છે.
આવું તું ક્યારનું તમે સિંગ હારી કરીને બનાવો તા સિંગ વધારે ગોહા વાળી નીકળે.
છે છે એટલે પવન નથી એટલે હરખું સાફ ન થાય, વાર લાગે
પવન નો તો આને માલકોર પાસે આખા ખોખા નીકળ્યા, પછી પાછી ફોલતી જાય, પાછી ફોલતી જાય.
છે. તો એ વંશિકા એને ભેગું કર્યું ને એવી એને. હાલો ડાયરો ચા પી લો મસ્ત મજાની.
આવી જાવ ચા પીવા, આવી જાવ, તાકાત વાળી ચા.
હા આવી જાવ હાલો, સાડા પાંચ વાગ્યા ચા.
સાડા પાંચ ચા.
પવન તો
ચાર વાગ્યે આવી જાય પેલી સાડા પાંચ થઈ ગયા.
ગમે ત્યારે હોય કાને બા, બની એને પોગે.
ક્યાં બને ખરી ને? હા, તો નકર બને જ નહીં.
હા,
નવા ઘરે પાણી પાવા જવાનું ટાઈમ થઈ ગયો.
વરસાદ નહીં પાઈ દે હમણે.
બપોર
વાદળ તરી રેખું થઈ ગયું, ક્યાંય હજુ આવે એવું દેખાતું નથી. કાલની જેમ હવારે આવે, આજ હવાની જેમ.
ઓલા બગાડી નાખે. વચ્ચે આપણે કમ્પ્લીટ કરીને આવ્યા ને તમે જે ઉતારી.